અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ હાઈવે પર ભયાનક અકસ્માત, ત્રણ મોત, બે ગંભીર ઘાયલ. અમદાવાદ-ભાવનગર ધોલેરા એક્સપ્રેસ હાઈવે પર ગઈ કાલે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો. કારના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર સીધી સિમેન્ટના બેરિકેડ સાથે જોરદાર અથડાઈ ગઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારનો આગળનો ભાગ ચકનાચૂર થઈ ગયો હતો. આ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટનાસ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બે વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. માહિતી મુજબ, મૃતકો વિસનગર વતની અને હાલ સુરતમાં નિવાસ કરતા હતા. તેઓ ભાવનગર દર્શન કરવા માટે નીકળ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી. અકસ્માતની જાણ થતાં જ કોટ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહો ધોળકા સીએચસી ખાતે પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તો તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે પીપળી પાયલોટ રાહુલ કોલાદર અને નીતિન ચૌહાણ દ્વારા ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે પીપળી પાયલોટ રાહુલ કાલોદર અને નીતિન ચૌહાણ દ્વારા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઉપરાંત ફેદરાની 108 ટીમની પાયલોટ સહદેવસિંહ તથા ગણપતભાઈ ઠાકોરે પણ તાત્કાલિક સેવા આપીને ઇજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. સ્થળ પર અકસ્માત બાદ ભારે ભીડ એકત્ર થઈ હતી અને સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. Reporter CK.